પરિયા સાંઈ મેઘપન સ્પોર્ટ લાઇફ ક્રિકેટ સ્ટેડિયમ પર ગુજરાત સામે નેપાળની ટીમ 8 રને વિજેતા થઈ ફાઇનલમાં પહોંચી. પારડીમાં સાંઈ મેઘપન ક્રિકેટ સ્ટેડિયમ ઇન્ટરનેશનલ કક્ષાના ક્રિકેટ ખેલાડીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. પારડી તાલુકાના પરિયા ગામે સાંઈ મેઘપન સ્પોર્ટ લાઇફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ઇન્ટરનેશનલ નેપાળની ટીમ સાથે બરોડા અને ગુજરાતની ટીમ વચ્ચે ફ્રેન્ડશીપ કપ T20 cricket tournament રમાઈ રહી છે. ત્યારે ઇનિંગની ચોથી મેચમાં નેપાળ અને ગુજરાત વચ્ચે બુધવારના રોજ મેચ રમાઈ હતી, જેમાં ગુજરાતની ટીમે ટોસ જીતી ફિલ્ડિંગ લીધી હતી, જેમાં નેપાળની ટીમે પ્રથમ દાવમાં 182 રન બનાવ્યા હતા, જેના સામે ગુજરાતની ટીમ 173 રન બનાવી શકી હતી. રોમાંચક મુકાબલામાં 8 રને નેપાળની ટીમ વિજેતા બનતા ફાઇનલમાં પહોંચી હતી. આ સાથે મેન ઓફ the match Mohammad Asif Sheikh, game changer નેપાળના કુશલ મલ્લા, સુપર સિક્સ અને સુપર ફોર તરીકે નેપાળના મોહમ્મદ આસિફ શેખ, બેસ્ટ ડિલિવરી તરીકે ગુજરાતના જયમિત પટેલ રહેતા મહાનુભાવના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મેચને નિહાળવા વાપી વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ તેમજ વાપી પાલિકાના કારોબારી અધ્યક્ષ મિતેશ દેસાઈ ઉપસ્થિત રહી જણાવ્યું હતું કે સાંઈ મેઘપન ક્રિકેટ સ્ટેડિયમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગ્રાઉન્ડ, પીચ રમવા માટે સુવિધાયુક્ત છે. આ ગ્રાઉન્ડ ઉપર ગુજરાત લેવલે રણજી ટ્રોફીની ટીમ પણ ભવિષ્યમાં રમવા માટે આવે તો નવાઈ નહીં અને સંચાલક મિત દર્પણ દેસાઈ ખેલાડીઓને સારી ફેસિલિટી આપી રહ્યા છે, જેમને અભિનંદન પાઠવ્યા હતા. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ 7 એપ્રિલ રવિવારના રોજ પરિયા સાંઈ મેઘપન સ્પોર્ટ લાઇફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યોજાશે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઓનરરી સેક્રેટરી અનિલ પટેલ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ખાસ ઉપસ્થિત રહેશે હોવાનું દર્પણભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ મેચને નિહાળવા નેપાળથી ક્રિકેટ પ્રેમીઓ ફ્લેગ સાથે ઉપસ્થિત રહી નેપાળની ટીમના ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
We will definitely like to have congratulations.
Sai મેકપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આજે નેપાલ, ગુજરાત અને બરોડા, ગુજરાતની બે ટીમ અને નેપાળની ટીમ, ઇન્ટરનેશનલ ટીમ, એમની T20 triangular સિરીઝમાં આજે ગ્રાઉન્ડ પર નેપાલે વિજેતા જાહેર થઈ. ગ્રાઉન્ડ જે કહેવાય કે વલસાડ જિલ્લામાં તો સારામાં સારું, ગુજરાત લેવલે બી અત્યારે ગ્રીનરી અને જે રીતે ગ્રાઉન્ડ છે, જે રીતે પીચ છે, એ પ્રમાણે એમ કહેવાય કે રણજી ટ્રોફીની ટીમ મેચ બી અહીંયા જો ભવિષ્યમાં આવે તો કંઈ અજુગતું ન લાગે કે એ રીતે પ્રમાણેનું ગ્રાઉન્ડ છે. જે રીતે નેપાળની ટીમ અને જે રીતે અહીંયા ટીમો રમે છે અને જે રીતે એને આઉટફિલ્ડ અને ગ્રાઉન્ડની પીચો છે, એ પ્રમાણે ઇન્ટરનેશનલ કક્ષાનું ગ્રાઉન્ડ બનેલું છે. ખાસ કરીને ડાયરેક્ટર દર્પણભાઈ, મિતભાઈને ખાસ અભિનંદન કે આટલું સરસ ગ્રાઉન્ડ વલસાડ જિલ્લામાં, અને જે રીતે વલસાડ જિલ્લામાં આપણે જાણીએ છીએ કે જે રીતે બીસીજી વલસાડનું ગ્રાઉન્ડ હતું, ક્રિકેટ ગ્રાઉન્ડ, એના પછી આજે વલસાડ જિલ્લામાં ક્રિકેટ ગ્રાઉન્ડ ક્રિકેટરો, જે રીતે આપણા વલસાડ જિલ્લાના યુવા ક્રિકેટરો માટે આશીર્વાદ થશે અને ગુજરાતના લેવલની ટીમો બી અહીંયા રમાશે એવી બધા સંભાવના છે. ખાસ કરીને રવિવારે દર્પણભાઈએ કીધું એમ 7 તારીખે અહીંયા ફાઇનલ છે, તો કનુભાઈ સાહેબ, આપણા ફાઇનાન્સ મિનિસ્ટર, કેબિનેટ મંત્રી બી પધારવાના છે. તે લોકોને અપીલ કરીએ છીએ કે આટલું સરસ મજાનું ગ્રાઉન્ડ આપણા ત્યાં નજીકમાં હોય તો બધા જ પધારે જોવા માટે ફાઇનલમાં. અને અહીંયા જે રીતે એટમોસ્ફિયરને જે રીતે અહીંયાનું ગ્રાઉન્ડ, ક્રાઉડ બધું નજીકનું આવે, યુવા યુવા ક્રિકેટરોને ખાસ વિનંતી છે, આટલું સરસ મજાનું આપણા નજીકમાં જો ક્રિકેટ ગ્રાઉન્ડ હોય તો બધા જ એટલા ઇન્ટરનેશનલ ખેલાડી નેપાળના હોય તો આપણે બધા જોવા માટે અને ખાસ કરીને અહીંયા આવીને જે રીતે ગ્રાઉન્ડ પીચ છે એ જોઈને બધાએ પધારવું જોઈએ.
આજરોજ સાઈ મેઘપન લાઇફસ્ટાઇલ ખાતે જે ટ્રાયંગલ સિરીઝ ફ્રેન્ડશિપ કપ રમાઈ રહ્યો છે, એની અંદર આજની મેચમાં નેપાલ જીતી છે અને એ ફાઇનલમાં આવી ગઈ છે. તો નેપાલને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને આપણા એરિયામાં બધાને ખબર છે કે નેપાલીઓની વસ્તી ઘણી વધારે છે, તો સૌ નેપાલીઓને રવિવારે જ્યારે ફાઇનલ રમાય અને આપણા માનવંતા મહેમાન કેબિનેટ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ જ્યારે પધારવાના છે, તો મારી સૌને હાર્દિક આમંત્રણ છે કે સૌ એ મેચ જોવા રવિવારે પધારે અને આ જે ગ્રાઉન્ડ બન્યું છે એ લોકો જોઈ અને અહીંયાની ક્રિકેટની રમતને જોઈ અને એનો લાભો લે. આ ગ્રાઉન્ડ વલસાડ જિલ્લામાં સૌથી સરસ છે, એમાં તો કોઈ ડાઉટ છે જ નહીં. પણ ગુજરાત લેવલે જેમ સતીશભાઈ કીધું એમ કે અહીંયા ભવિષ્યમાં કોઈ ઇન્ટરનેશનલ મેચ રમાશે તો આપણે નવાઈ પામવા જેવું નહીં હોય, એટલું સરસ દર્પણભાઈ અને મિતભાઈ બનાવ્યું છે. તો મારા તરફથી એમને બી ખૂબ ખૂબ અભિનંદન કે એમણે જે મહેનત કરી છે આ ગ્રાઉન્ડ બનાવવા માટે, એ મેં તો પોતે નજરે જોઈ છે. આ ગ્રાઉન્ડ કેવી રીતે બન્યું છે, એને કેવી રીતે પુરાણ કર્યું છે, કેવી રીતે પીચ બની છે, દરેક વસ્તુ મેં નીચે જે ગ્રાઉન્ડ લેવલ હતું ત્યારથી જોઈ છે. તો મારા તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ પ્રગતિ કરે. સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ પણ ખૂબ આગળ વધે અને અહીંયા જે ભવિષ્યના પ્લાનિંગો છે એ જલ્દી ફળીભૂત થાય એટલી અમારી શુભકામના.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.